માતાનું દુઃખ તો, મૃત્યુનું દુઃખ તો કોઈ ભૂલી ન શકે, પણ જ્યારે ભાગવતની વ્યાસપીઠથી એ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવે તો એનાથી મોટી બીજી શ્રદ્ધાંજલિ હોય કહી શકે ભાઈ. અને આ પ્રસંગે મારે એક વાત તમને બધાને એવી કહેવી છે કે સમાજમાં ઘણીવાર એવું હોય છે કે કોઈ મૃત્યુ થયું હોય તો પછી લોકો કથા સાંભળવા પણ જતા નથી હોતા. હકીકતમાં જન્મ અને મરણના શોક હોય, એનું સૂતક હોય, અને એ એટલા માટે હોય છે, તમે બધા જાણો છો કે કોઈનું અવસાન થયું હોય ત્યારે પરિવારને એનો આઘાત હોય, પરિવારને એનું દુઃખ હોય, એક વ્યક્તિ ગયા એનું, એટલે સગા સંબંધીઓ બધા બેસણામાં આવે, મળવા આવે, કાણે આવે, લોકો બધા આવે, હળે મળે તો ઓલાનો શોક થોડો હળવો થાય. તમે જોશો, તમે એકલા હશો ને કાંઈ સંકટ આવશે ને ત્યારે તમને એનો આઘાત વધારે લાગશે, અને એના એ તમે જો ઝાઝા લોકો હશો અને એ સંકટ આવશે તો પેલા જેટલો આઘાત નહીં લાગે. એક એક્ઝામ્પલ તમને આપું કે તમે રાત્રે કોઈ જગ્યાએ ખેતરમાં જંગલમાં એકલા જાતા હશો ને તો ભય વધારે લાગશે, અને એની ને એની જગ્યાએ તમે 10-12 જણા જતા હશો તો એ ભય તમારો 25% થઈ જશે. સમૂહમાં ભય અને શોક ઓછા થાય એટલા માટે આપણા આ રીતિ રિવાજો કે બધા મળવા જાય, કાણે જાય, બેસણામાં જાય, એનો શોક હળવો થાય. હા, જરૂર મૃત્યુ થયું હોય ત્યારે એવા કોઈ આનંદ મંગળના પ્રસંગો હોય, લગ્ન આદિ, કે એમાં તમે કદાચ ન જાઓ તો બરાબર, પણ ભગવાનની ભાગવતની કથા થતી હોય એમાં જવામાં કાંઈ વાંધો નહીં. એટલે લોકો ખાલી ખોટું બધાના માનસમાં નાખ્યા કરે કે કથામાં ન જવાય, મરણ થયું છે તો કથામાં ન જવાય. એ માણસ કથામાં જાશે તો એનો શોક હળવો થશે. હા, જરૂર આપણે કોઈ એવા આનંદ મંગલના કોઈ પાર્ટી હોય કે કોઈ એવા રિસેપ્શન જમણવારના હોય ત્યાં ન જઈએ, પણ કથા છે એ તો મૃતાત્માઓના કલ્યાણ માટે છે, અને એ કથા સાંભળીએ અને એ દિવંગત આત્માને એ કથાનું પુણ્ય આપણે અર્પણ કરીએ તો એ આત્મા પણ પ્રસન્ન થાય. અને એટલા માટે અને એમાંય વૃદ્ધ મરણ હોય ત્યારે કોઈ એવા સારી કથાના પ્રસંગો હોય તો એમાં લોકોએ જાવું, અને કોઈ જાય તો બીજાએ એમ ન કહેવું લ્યો એ તો કથામાં ઉપડ્યા, આ ગામ હક નથી લેવા દેતું. અને હાવ ખોટું પાછું, એમ કોઈ શાસ્ત્રોક્ત હોય તો ઠીક, આ મૃતાત્માઓ પાછળ તો આપણે કથાઓ કરતા હોઈએ છીએ. અને એટલા માટે કથા વાર્તાનો પ્રસંગ હોય, કોઈ ધાર્મિક પ્રસંગ હોય તો એમાં જવામાં વાંધો નહીં. આ આપણે ત્યાં ન જમીએ એ બરાબર, પણ આપણે કથા શ્રવણ કરવામાં, ભજન કરવામાં, ભક્તિ કરવામાં કોઈ વાંધો નહીં. એટલે ખાસ આ આયોજન ખૂબ સારું થયું. મને પણ હામાપુરમાં આટલી બધી અપેક્ષા નહોતી, કારણ કે હું પહેલો વહેલો હામાપુરમાં આવ્યો છું, પણ તમારા બધાનો ભાવ, ભક્તિભાવ એટલે ખૂબ સારું આયોજન થયું. આજ કથાનો અંતિમ દિવસ છે. આપણે બપોરે કથાની પૂર્ણાહુતિ થશે. હવે ધીરે ધીરે માણસો બધા સાથ છોડીને જવા લાગ્યા છે. અમારે એક ગાયક પહેલાં ગયો, હવે આ બધી સંગીતની ટીમ અટાણે ઉપડે છે. છેલ્લે અમે બે રહેવું. તું છો? સારું લે. તો વાલા ભક્તો, અંતિમ સેશનની કથામાં આપણે પ્રવેશ કરીએ. ભગવાન કૃષ્ણ સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યાભ્યાસ કરીને પ્રભુ પાછા મથુરા આવ્યા છે. આ બાજુ કંસ મૃત્યુ પામ્યો, એટલે કંસની બે પત્ની હતી. એકનું નામ હતું અસ્તિ અને બીજીનું નામ હતું પ્રાપ્તિ. આ બંને પત્નીઓએ પિયર જઈ એના પિતા જરાસંધને વાત કરી કે અમારા પતિ કંસને કૃષ્ણ ભગવાને માર્યા. જરાસંધ એ કંસના સસરા હતા, અને જ્યારે પોતાની દીકરીઓએ જરાસંધને આ વાત કરી ત્યારે જરાસંધ ભગવાન કૃષ્ણ સાથે યુદ્ધ કરવા મથુરા આવ્યો. બહુ મોટું યુદ્ધ થયું. બલરામે જરાસંધને પકડી લીધો, મારવા જાય ત્યાં ભગવાન કૃષ્ણે કહ્યું, ભાઈ એને છોડી દો. બલરામ કહે છે કે હાથમાં આવ્યો છે અને મુકાય નહીં. કૃષ્ણ કહે છે કે ભાઈ, આપણે અસુરોને મારવાને આ પૃથ્વીનો ભાર હળવો કરવા તો આ લોકમાં આવ્યા છીએ. આ બધા અસુરોને એક એકને ક્યાં ગામડે ગામડે ગોતવા જાશું? આ જીવતો હશે તો વળી પાછી મોટી સેના લઈને આવશે, આપણે ઘેર બેઠા બધાને મારશું.
જરાસંધ ને છોડી મૂક્યો. ભાગવત એમ લખે કે 17 વખત જરાસંધ 23 અક્ષોહિણી સેના લઈને મથુરા આવ્યો છે અને 17 વખત ભગવાને એને જીવતો જવા દીધો. 18મી વખત જ્યારે જરાસંધ યુદ્ધ કરવા આવે એ પહેલા કાળયવન એની મોટી સેના લઈને મથુરા ઉપર એણે ચડાઈ કરી છે. આમ જુઓ ને તો હક રાજાઓની નથી આવ્યા હો જિંદગીમાં, ચડાયું જ થયા કરે. કાળયવન આવ્યો. કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે કાળયવન સાથે લડવા રહેશું ત્યાં હમણાં જરાસંધ આવશે. અને ત્યારે ભગવાનને એમ થયું કે કદાચ અમારા પરિવારજનોનું અપહરણ કરીને આ લોકો લઈ જાય, એટલે ભગવાને પોતાની યોગ કળાથી સમુદ્રમાં એક નગરીની રચના કરી અને મથુરામાંથી પોતાના સમગ્ર પરિવારને પરમાત્મા યોગ કળાથી ઉપાડી અને એ નગરીમાં સ્થાપિત કર્યા. અને એ નગરી એટલે ગુજરાતની દ્વારિકા. દ્વારિકાની રચના ભગવાન કૃષ્ણએ કરી છે. પરિવારજનોને દ્વારિકામાં રાખ્યા છે. ભગવાન પાછા મથુરા ગયા છે. આ બાજુ કાલયવન છે એ યુદ્ધ કરવા માટે આવેલો અને કાલયવન યુદ્ધ કરતો તો ભગવાનને એમ થયું કે આને મારે મારવો નથી. ઓકે ઓકે ઓકે, ચાલશે ચાલશે. ભગવાન કહે છે કે આને મારે મારવો નથી, એટલે ભગવાન રણ છોડીને ભાગ્યા. કૃષ્ણ ભગવાન રણ છોડીને ભાગ્યા, કાળયવન પાછળ ને ભગવાન આગળ. જ્યારથી ભગવાન રણ છોડીને ભાગ્યા ત્યારથી એનું નામ પડ્યું રણછોડ રાય કે.